જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવશું bataka na papad. Bataka na papad બનાવવા માટે અત્યારે જે માર્કેટમાં નવા બટેકા આવતા હોય છે તેવા આપણે પાતળી છાલવાળા બટેકા લેવાના છે. તો અત્યારે મેં એક કિલો બટેકા લીધા છે, તેને આપણે એકદમ પોચા થાય તે રીતે બાફી લઈશું. બટેકાને બાફી લીધા છે. તો બટેકા ગરમ હોય ત્યારે જ આપણે તેની છાલ ઉતારી લઈશું. તો હાથમાં દજાય નહીં તેના માટે આપણે આ રીતે કાંટાવાળી ચમચીનો ઉપયોગ કરીશું. તો ફટાફટ આપણા બટેકા આ રીતે છોલાઈ જશે. તો આ જ રીતે આપણે બધા જ બટેકાની છાલને ઉતારી લઈશું. આપણે બધા જ બટેકાની છાલને કાઢી લીધી છે. તો હવે તેને સાઈડમાં મૂકી અને આપણે આ રીતના એક મોટા વાસણમાં આદુ છીણવાની મેં છીણી લીધી છે. તમે કોઈ પણ છીણીથી આ બટેકાને છીણીને આ રીતે આપણે મેશ કરવાના છે, જેથી બટાકાનો એક નાનો સરખો પણ ટુકડો ન રહી જાય તે રીતે આપણે મેશ કરીશું. તો બધા જ બટેકાને આપણે આ રીતે એકદમ ઘસી અને મેશ કરી લેવાના છે. બટેકાને મેં મેશ કરી લીધા છે. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈશું. મીઠું આની અંદર થોડું ઓછું જ લઈશું અને જો તમે ઉપવાસમાં ખાવા માટે બનાવતા હોય તો સિંધવ મીઠું પણ લઈ શકો છો. સાથે મેં એક ચમચી જીરું લીધું છે, તે અંદર એડ કરીશું. આનાથી એકદમ સરસ ફ્લેવર આવે છે. અને એક ચમચી આપણે લાલ મરચાં લીધા છે. આખા મરચાંને આ રીતે ઝીણા ક્રશ કરીને તે અંદર એડ કરીશું. આની અંદર આપણે મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો. તમે લાલ અથવા લીલા મરચાંનો ઉપયોગ આ રીતે ક્રશ કરીને કરી શકો છો. હવે આ બધું જ આપણે હાથથી મસળી અને મિક્સ કરીશું. જો તમને કોથમીરની ફ્લેવર પસંદ હોય તો તમે અંદર એડ કરી શકો છો. તો આપણે અત્યારે કોથમીર પણ એડ કરીશું. હવે હાથમાં આપણે થોડું તેલ લઈશું અને તેલવાળો હાથ કરી અને આપણે આને એકદમ સરસ રીતે મસળવાનું છે. જે રીતે આપણે ચોખાના પાપડ બનાવીએ છીએ, મસળીએ છીએ, તે જ સેમ પ્રોસેસ આની અંદર આપણે કરીશું. તો એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી અને મસળી લઈશું. એકદમ ચિકાસ પડતો આપણો બટાકાનો માવો તૈયાર થાય તે રીતે આપણે કરવાનો છે. બટેકાને આ રીતે મેં મસળીને સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે હાથને થોડો તેલવાળો કરી લઈશું આ રીતે. અને બટેકામાંથી આ માવામાંથી જે રીતના આપણે પાપડ બનાવવો હોય તે સાઈઝનો આપણે લુવો તૈયાર કરીશું. તમારે નાના મોટા જે રીતે બનાવવાના હોય તે રીતે આ રીતે લુવા તૈયાર કરીને આપણે એક પ્લેટમાં મૂકીશું.
પાપડ બનાવવા માટે મેં આ રીતે પ્લાસ્ટિકની એક બેગને કાપીને લીધી છે અને તેને તેલથી આપણે ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે જે બટાકાના ગુલ્લા કરીને રાખ્યા છે તે આની ઉપર એક મૂકીશું અને આ ઉપર બેગને આ રીતે ફેરવી લઈશું. હવે પાપડ દબાવવા માટે અત્યારે આપણે કોઈ મશીનનો ઉપયોગ કર્યા વગર આ રીતે દબાવીને જ કરીશું. તો અત્યારે મેં આ રીતની એક પ્લેટ લીધી છે જે આપણે આ રીતે ઉપર પ્રેસ કરીશું તો સરળતાથી આપણા પાપડ બની જશે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આ પાપડ તૈયાર થયો છે. થોડો જાડો લાગતો હોય તો તમે આ રીતે થોડું હાથથી પણ ફેલાવી શકો છો, તો પણ એકદમ સરળતાથી પાપડ આપણો તૈયાર થઈ જશે. તો બનાવેલા પાપડને આપણે આ રીતે એક કપડું પાથરી લીધું છે, તેના ઉપર સૂકવીશું. અત્યારે મેં એક સાડીનું કપડું લીધું છે, તમે પ્લાસ્ટિક ઉપર પણ તેને પાથરી શકો છો. તો એકદમ સરળતાથી આપણો આ પાપડ તૈયાર થઈ જાય છે. તો આપણે આ જ રીતે બધા જ પાપડને બનાવી લઈશું. આ રીતે મેં બધા જ બટેકાના પાપડને બનાવીને સૂકવી લીધા છે. તો આ પાપડ એકદમ સરળતાથી ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આને આપણે તડકામાં સૂકવીશું તો ચારથી પાંચ કલાકમાં એકદમ સરસ રીતે સુકાઈ જાય છે અને આપણે તેને પંખાની હવા નીચે સૂકવીશું તો લગભગ સાતથી આઠ કલાક જેટલા સમયમાં આ પાપડ સુકાઈ જશે. તો હવે આપણે આ પાપડને સારી રીતે સૂકવી દઈશું અને પછી હું તમને તે બતાવીશ. મિત્રો, આપણા બટેકાના પાપડ સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પાતળા કાગળ જેવા આપણા આ પાપડ તૈયાર થાય છે. તો આ પાપડ બનાવતી વખતે એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બટેકા નવા હોય તેવા જ લેવાના છે અને જ્યારે આપણે તેને મસળીએ ત્યારે તે એકદમ ચિકાસ પડતા થાય તે રીતે આપણે મસળવાના છે, તો જ આપણા પાપડ એકદમ સરસ આ રીતે જરા પણ ફાટ્યા વગર બનશે. તો હવે આપણે આ પાપડને તળીશું. ગેસ પર આપણે કડાઈમાં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં હાઈ ગેસની ફ્લેમ પર તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે અને પછી ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું અને સ્લો ગેસ કર્યા પછી જ આપણે તેલની અંદર પાપડ લઈશું. જો તમે વધારે ગરમ પર તેલમાં પાપડ લેશો તો પાપડ તરત જ લાલ થઈ જશે. તો તેલને આપણે એકદમ ગરમ કર્યા પછી થોડુંક ઠંડુ થાય તે રીતે આપણે રાખવાનું છે અને પછી અંદર પાપડ એડ કરવાનો છે. તો આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે. તો હવે પાપડ અંદર એડ કરીશું અને આપણે આ રીતે બંને બાજુથી તળી લઈશું અને તરત જ આપણે તેને બહાર કાઢી લઈશું. આ પાપડને તળાતા બહુ વધારે સમય નથી લાગતો, ફટાફટ તળાઈને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ પાપડને તળી લઈશું.
બનાવેલા પાપડમાંથી થોડા પાપડને આપણે તળી લીધા છે. તો તમે જોઈ શકો છો, તળ્યા પછી એકદમ ક્રિસ્પી આપણા પાપડ તૈયાર થાય છે. તમને અવાજ ઉપરથી જ લાગશે કે આપણા કેટલા સરસ ક્રિસ્પી પાપડ તૈયાર થાય છે. તો આ રીતે તમે પાપડ બનાવી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો મારી આ પાપડ બનાવવાની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો, અને મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.